મોટાભાગે રાજકીય આગેવાનો, મંત્રીઓ તથા સામાજિક આગેવાનોનું સન્માન ફૂલહાર, સાલ અને મોમેન્ટો આપીને કરવામાં આવતું હોય છે, ત્યારે પાટણમાં મહાનુભાવોનું સન્માન કરવાનો એક અનોખો પ્રયોગ કરી અન્ય લોકોને જીવદયા માટેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. રાજ્યસભાના સાંસદ મયંક નાયક અને દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીનો સન્માન સમારોહ Patan એપીએમસી હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે એપીએમસી માર્કેટના હોલમાં મુખ્ય સ્ટેજ પર રોટાલિયા હનુમાનજીના મોટા ચિત્રની સાથે રોટલા અને રોટલીઓ મોટા પ્રમાણે ગોઠવવામાં આવ્યા હતા. આ બે મહાનુભાવોનું પ્રત્યેક આગેવાનો અને કાર્યકરોએ રોટલા રોટલીથી સ્વાગત કર્યું હતું. આ રીતે સન્માન કરવા પાછળનો મુખ્ય હેતુ અબોલ પશુઓ સુધી આ રોટલા પહોંચાડવાનો હતો. સન્માન કરેલા તમામ રોટલા અને રોટલીઓ Patan પંથકના મૂંગા પશુઓ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. આમ પાટણમાં સિદ્ધમ સેવા ટ્રસ્ટ અને રોટાલિયા હનુમાન પરિવાર દ્વારા નેતાઓનું અનોખી રીતે સન્માન કરી અન્ય લોકોને જીવદયા માટેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. આ માહિતી તમને કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આપણે ફરી મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.